DNTV, a leading local news channel of Vadodara.
સમલાયા રોડ ઉપર નિવૃત્ત પોલીસ કોન્સ્ટેબલનું ડમ્પરની અડફેટે કરુણ મોત થતા પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. સમલાયા બાજુથી આવતી સિમેન્ટની ટેન્કરે ટક્કર મારતા ઘટના સ્થળે મોત થયું છે. ત્યારે નિવૃત્ત પોલીસ કોન્સ્ટેબલ દલપતસિંહ ભગતસિંહ પરમાર, આ 65 વર્ષીય પોતાના પુત્રને કંપનીમાં ટિફિન આપવા જતા હતા ત્યારે આ અકસ્માત નડ્યો હતો. આ ઘટનાની જાણ પરિવારજનોને થતાં પરિવારજનો સ્થળ ઉપર દોડી આવ્યા હતા. આ ઘટનાને પગલે સાવલી પોલીસે ટેન્કર ચાલકની શોધખોળ હાથ ધરી છે અને ટેન્કરને પકડી અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી. સાવલી પોલીસ દ્વારા મૃતદેહને પીએમ અર્થે સાવલીની જમનોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. પૂરપાટ આવતી સિમેન્ટના ટેન્કરે દલપતસિંહ પરમારની બાઇકની પાછળથી ટક્કર મારતા દલપતસિંહનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું.